ભુજના ભેડનાકા પાસે આવેલા પેટ્રોલ પંપમાં લૂંટ ચલાવનારા ઈસમોને રાઉન્ડઅપ કરી લેવામાં આવ્યા છે. એસપી દ્વારા પત્રકાર પરિષદ યોજીને તેની સત્તાવાર માહિતી આપવામાં આવી હતી. આ અંગેની વિગત મુજબ, ભેડનાકા પાસે મેમણ મુસાફરખાનાની બાજુમાં આવેલ રામજી હેમરાજ કાનજી પેટ્રોલ પંપમાં બનાવ બન્યો હતો. કેશિયર સાલિન મામદ દાઉદ સમા ઓફિસમાં દિવસભરના હિસાબ કિતાબના બિલ બનાવતા હતા. તે દરમિયાન સિતારા ચોકમાં રહેતા મૂળ વરનોરાના અલ્તાફ ઉર્ફે પંચર ઓસમાણ પટેલ અને રિયાઝ બચુ મમણ આવ્યા હતા અને પેટ્રોલ પંપમાં પેટ્રોલ ભરવાનું કામ કરતા પરવેઝ સુલેમાન જુણેજા પાસે રૂપિયા 5,000 માંગ્યા હતા. પરવેઝે રૂપિયા ન હોવાનું કહેતા બંને જણા ફરિયાદી પાસે આવ્યા હતા, ત્યારે ફરિયાદીએ રૂપિયા નહીં આપવાનું કહ્યું હતું. ત્યારે રિયાઝે કમરમાંથી છરી કાઢી રૂપિયા ન આપે તો છરી મારી દેવાની ધમકી આપી હતી. આ દરમિયાન રિયાઝ પાસેથી છરી લઈને અલ્તાફ બહાર ગયો અને બહાર ઉભેલા સ્ટાફને છરી બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. અલ્તાફે ટેબલનું ખાનું ખોલી તેમાં રહેલા પેટ્રોલ પંપના હિસાબના રોકડા 40,000 લઈ નાસી છૂટ્યો હતો. બનાવને પગલે તાત્કાલિક સ્ટેટ અને પોલીસને જાણ કરવામાં આવી હતી, તો મોડી રાત્રે ડિવિઝન પોલીસ મથકે બે શખ્સો સામે નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. સ્થળ ઉપર પોલીસની ટીમે પહોંચીને તપાસ હાથ ધરી હતી, તો બંને શખ્સોને રાઉન્ડઅપ કરી લેવાયા છે.
અને જ્યારે આ બનાવ બને ત્યારે લોકલ જે પોલીસ સ્ટેશન છે, એ ડિવિઝન પોલીસ સ્ટેશન, એમની ટીમને ખબર પડે એટલે એ ડિવિઝન પીઆઈ અને એમના ટીમ અને એની સાથે સાથે એલસીબી તથા એસઓજીની ટીમો પણ જે છે આ બનાવને ડિટેક્ટ કરવામાં લાગી જાય છે. જ્યારે આ બનાવની સીસીટીવી ફૂટેજ જોવામાં આવી ત્યારે જે પોલીસની ટીમ્સ અને એમના સ્ટાફ છે એમને એ વ્યક્તિઓને એ બાબતમાં માહિતી મળી હ્યુમન ઇન્ટેલિજન્સ બાબતથી, અને એના આધારે પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ અને રાત્રિ દરમિયાન જ એ બંને આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવ્યા અને હાલ એ લોકો અટક કરવામાં આવ્યા છે અને આગળની જે છે રિમાન્ડની પ્રક્રિયા એમાં ચાલુ છે. જે બનાવ બન્યું હતું, જ્યારે ફરિયાદીએ ફરિયાદ જણાવેલ ત્યારે 40,000 જેટલી જે છે રકમ જણાવેલ હતી, પણ ખરેખર જે પછી આ આરોપી પાસેથી જે રકમ રિકવર થઈ એ ખરેખર 33,000 છે. અને જે રકમ ફરિયાદીએ જણાવેલ હતી, કારણ કે એમને પણ એક્ઝેક્ટ ખબર નહીં હતી કેટલું થયો છે, પણ જે આરોપીઓ પાસેથી રિકવર થઈ એમાં 33,000 છે, એટલે 33,000 રૂપિયાની લૂંટનો બનાવ બનેલ હતો અને 33,000ની ટોટલની ટોટલ રકમ જે છે પોલીસની ટીમો દ્વારા રિકવર કરવામાં આવેલ છે. જે આ બનાવ બનેલ હતું એ પોલીસ દ્વારા એકદમ એમને તાત્કાલિક અને સિરિયસલી લઈને અલગ અલગ દિશાઓમાં જે ટીમો બનાવવામાં આવેલ હતી એમાં આધારે બંને આરોપીઓને તાત્કાલિક રાઉન્ડ અપ કર્યા અને એ ડિવિઝનના પીઆઈ, બી ડિવિઝનનો સ્ટાફ, એ ડિવિઝનનો પણ સ્ટાફ, એલસીબી બધી ટીમો જે રીતે લાગેલી હતી એટલે ડિટેક્ટ કરવામાં આવ્યો છે. અને જે બે આરોપી છે એ બે આરોપીના નામ છે અલ્તાફ ઉર્ફે પંચર ઉસ્માન મામણ અને રિયાઝ ઉર્ફે ખોખો ભૈયુ મામણ. એ બંને જે છે એ ભુજના રહેવાસી છે અને બંનેની જે જૂની ક્રાઇમ હિસ્ટ્રી પણ છે, જેમાં લૂંટના ગુના હોય, બોડીલી ઓફેન્સીસ હોય, ચોરીના ગુના હોય, એ અલગ અલગ ટાઈપના ક્રાઇમના જે છે એમના ઇન્સિડન્ટ્સ જૂના કરેલા છે.